જય લીરબાઈ, જય સોનબાઈ. 4 વાગ્યા ને એવું જઈએ. ટાઈટ બહુ છે એટલે સ્વેટર બેટર પહેરી લીધું. તો એવું જઈએ. ગ્રાઉન્ડની જેમ બધું ફિટિંગ કરવાનું છે, ફિટિંગ કરે ને ચાલુ કરી દઈએ. સ્ટાર્ટ થવાની તૈયારી. ઓરો. પૂરો પ્રોગ્રામ. સવારની પૂજા વિધિ હતી. હવે રેન્ક બેંક ઢાંકવા જાય છે. ઓ ખુરશી સાફ કરવાનું. સવાર સવારમાં ઠાર આવે એટલે. અને જામનગરમાં ટાઈટ એક નંબર છે. ઢાંકવા આવ્યા. નાસ્તો કરવા. હા, જયદીપભાઈ. તો રૂમે આવે ગા ને એવો વિચાર હે હુવાનો, વહેલા ઉઠ્યા હતા એટલે હુઈ જાઉં. ને 4 વાગે પાછો રિહર્સલ હે. 8 વાગે પ્રોગ્રામ, સોરી, 6 વાગે પ્રોગ્રામ ચાલુ થાય એનો. તો એવું હુઈ જઈએ ને 6 વાગે પાછો પ્રોગ્રામ ચાલુ કરવાનો છે. ઉઠીને જમવા આવ્યા. રેડી થઈને પાછા આવે કા? આજ છે મિશન રાજીપો. મિશન રાજીપોને રાજી કરું આપણે. તો એની તૈયારી હાલે કીર્તનની ગોઠવવાની.
હાલો, મુખ્ય ગાયક એક.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
Okay, chorus 1, chorus 1 અહીંયાથી સ્ટાર્ટ. ફાઇનલી ડન આજનું વર્ક. આ ફુગા રહ્યા એ ફોડવાના છે આપણે, કાં તો સવાર થાય તો ફૂટે જાય. પેકઅપ કરી દીધું છે. જમવા આવી ગયા છે ગાઈસ. કનુભાઈ, ઓ ઓય.
આ બહુ ડાયો છોકરો હે. તો આવે ગયા પાછા રૂમી અને એવો આજનો વિડીયો પૂરો કરી નાખીએ. ખાઈ લીધું તો ત્યાં 11 વાગે ગયા ને એવું સુવાની તૈયારીઓ કરીએ, કારણ કે 4 વાગ્યામાં પૂજા દર્શન છે સવારની, એટલે આજે 4 વાગ્યામાં જ ઉઠવું જોઈએ. તો વેલેરા સુઈ જઈએ અને 4 વાગે ઉઠીને જઈએ. તો જય લીરબાઈ, જય સોનબાઈ, બાય બાય.